અંકલેશ્વર નવી દીવા અને કોસમડી ગામ ખાતેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. અંકલેશ્વર જી.આઈ.ડી.સી. પોલીસની ટીમ કોસમડી વિસ્તાર ખાતે પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે કોસમડી ટેકરા ફળિયામાં વિપુલ વસાવાએ પોતાના રસોડામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડ્યો છે. બાતમી મળતા દરોડા પાડવામાં આવ્યા, જ્યાં દારૂની નાની મોટી બોટલો મળી 225 બોટલ, જેની કુલ કિંમત રૂપિયા 32,850નો મુદ્દામાલ મળી આવ્યો. પોલીસે વિપુલ વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ચોક્કસ માહિતીના આધારે નવી દીવા ગામ ખાતે મહિલા બુટલેગર લલિતા વસાવાના ઘરે પણ દરોડા પાડવામાં આવ્યા, જેના ઘરેથી પણ ઇંગ્લિશ દારૂની 154 બોટલ મળી કુલ કિંમત રૂપિયા 36,050નો મુદ્દામાલ જપ્ત કરી મહિલા બુટલેગર લલિતા વસાવાને પણ વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.